પ્રશ્ન એક. નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એક. પુત્રવધૂના આવવાથી જાણે એ. લક્ષ્મી આંગણામાં આવ્યાં. સી. આંગણે આજે ઉત્સવ થયો. ડી. આપેલ તમામ. જવાબ ડી. આપેલ તમામ. પુત્રવધૂના વેણ કેવા લાગે છે? એ. કડવા ઝેર. બી. વહાલ. જવાબ બી. વહાલ નીતરતા. ત્રણ. ઘરનું છત્તર બનેલું એટલે? એ. ઘરનો કબજો સંભાળી લેવો. બી. ઘરના બધા સભ્યોને સાચવવા. સી. ઘર હવે ઘર રહ્યું જ નથી. ડી. અગાશી ઉપર નવું બાંધકામ કરવું. જવાબ બી. ઘરના બધા સભ્યોને સાચવવા. ઘરની અગાશીનું ખુલ્લું આકાશ વાક્યનો અર્થ? જવાબ ડી. પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એક. ઘરની અળવી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગી? જવાબ: ઘરની ભીંતોને પુત્રવધૂની આંગળીઓનો સ્પર્શ થયો એટલે ઘરની ભીંતો આજ સુધી સૂની હતી, પરંતુ હવે પુત્રવધૂની આંગળીઓનો સ્પર્શ થતાં જ ભીંતોએ જાણે સૌંદર્યનો શણગાર સજ્યો હોય એમ શોભી ઊઠી. પુત્રવધૂના આગમનની એટલી પ્રબળ અસર પડી કે નિર્જીવ વસ્તુમાં પણ જાણે પ્રાણ પુરાયા. ઘરનું વાતાવરણ જીવંત બની ગયું. પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં ઉત્તર લખો. એક. પુત્રવધૂના આગમનથી ઘરમાં આવેલ પરિવર્તનની નોંધ તમારા શબ્દોમાં લખો. જવાબ: પુત્રવધૂના આગમનથી ઘરમાં આનંદ છવાઈ ગયો છે. પુત્રવધૂ તો ઘરની લક્ષ્મી છે. તેના આવવાથી સો સો કમળની સુગંધ ફેલાઈ ગઈ છે. આંગણે ઉત્સવનું વાતાવરણ સર્જાયું છે. બે. પુત્રવધૂનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે એમ કવિ શા માટે કહે છે? જવાબ: પુત્રવધૂનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે એમ કવિ કહે છે કારણ કે પુત્રવધૂનું આવવું એટલે લક્ષ્મીનું આવવું. તે આવતાં જ જાણે મીઠી સુગંધ ફેલાવી દીધી. એની આંગળીઓના સ્પર્શથી સૂની ભીંતોને શણગાર સજ્યા હોય એમ શોભી ઊઠી. એના શબ્દોમાં વહાલ વરસતું હતું.